એ રામ રામ છે આનંદભાઈ, તમને ને ખેડૂત મિત્રોને ને સાંભળનાર સૌ શ્રોતા મિત્રોને નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.
આનંદભાઈ, આજે ગામનો ચોરોમાં શું વાતો કરીશું?
હમ ગામનો ચોરોમાં છે ને મોટે ભાગે આપણે ઉપયોગી વાતો જ કરતા હોઈએ છીએ.
હમ હા
આપણા શ્રોતા મિત્રોને, ખેડૂત મિત્રોને અને દરેક મિત્રોને જે લાગુ પડતું હોય, સ્પર્શતું હોય અને જીવનમાં ઉપયોગી થાય એવી વાત કરતા હોઈએ છીએ.
હમ હા હમ
અને આજે પણ એવી જ વાત કરીશું.
બરાબર. પહેલાં કહ્યું એ પ્રમાણે આપણે ગામનો ચોરો ઉપર એકઠા થઈએ ત્યારે ઉપયોગી એવી વાતો કરીએ. અને આનંદભાઈ જુઓ, આપણી જે દરેક વનસ્પતિ છે ને એ કંઈક ને કંઈક આપણને કામમાં આવતી જ હોય છે.
હમ હમ અને દરેક વનસ્પતિનું ઔષધીય ગુણ પણ હોય છે.
હા, સાવ સામાન્ય લાગતી હોય ને એવી વનસ્પતિ પણ આરોગ્યની દ્રષ્ટિએ ઉપયોગી હોય છે. દાખલા તરીકે તમે બારમાસી જ જોઈ લો, તો બારમાસીના તો ફૂલ રૂડા રૂપકડા લાગે ને આપણને એમ થાય કે ફૂલ છોડ છે ને શોભા માટે વાવીએ, પણ એનાય ઔષધીય ગુણો છે.
હમ હા, એમ જોઈએ તો આમળા છે, પછી
અરડૂસી છે,
પારિજાત છે, એટલે આવા અનેક વનસ્પતિ છે જે આપણે ઘરે ઉગાડી શકીએ છીએ અથવા આપણે આજુબાજુમાં જોવા મળે છે અને જે જેના ઔષધીય ગુણો ખૂબ જ છે.
કુંવારપાઠું છે. હા હા હમ હવે આંગણામાં છે ને મોટે ભાગે તુલસીનું કુંડું તો હોય જ, અને બીજા એક બે ઝાડવા જો જગ્યા હોય ને તો લોકો વાવતા જ હોય છે.
હોય જ. તુલસીનું આધ્યાત્મિક મહત્વ છે તેમ ઔષધીય ગુણ પણ છે.
હા,
અને તુલસી ઘરમાં હોય ને એનું નિત્ય સેવન કરવામાં આવે તો શરીરની રોગપ્રતિકારક શક્તિ વધે છે અને સ્વસ્થ અને લાંબુ આયુષ્ય જીવી શકાય છે.
અને જુઓ, બીજી એક વાત યાદ આવી કે મોટે ભાગે છે ને ગામડા ગામમાં તો શેરીમાં એકાદ બે ઘરમાં કે લગભગ ઘરમાં મીઠી લીમડીનું ઝાડ હોય.
હમ હા
મીઠો લીમડો તો આપણને વઘારમાં જોઈએ.
અને સુગંધ પણ કેવી સરસ આવે અને એનાય ઔષધીય ગુણો ઘણા છે.
સૌથી પહેલો ગુણ હોય તો તે પાચન કરવામાં મદદરૂપ થાય છે.
હા, અને એવી જ રીતે મોટું ફળિયું હોય ને તો એકાદ કડવો લીમડો હોય જેને છાંયે ખાટલો ઢાળીને ઓશિકા ઢોલિયા પાથરીને જમાવટ કરી હોય વડીલોએ.
હમ કડવો લીમડો હોય પણ એના ગુણો તો મીઠા જ હોય.
હમ હા, મીઠો છાંયો મળે અને લીમડો છે ને, કડવો લીમડો, એનું તો પંચાંગ ઉપયોગી કહેવાય.
હમ
લીમડાના પાંદડા સૂકવી અને એને અનાજમાં રાખવામાં આવે તો જીવાત ન પડે.
હમ હા
અને લીંબોળી છે એને જો કોઈ તેલમાં ભેળવી અને એને વાપરવામાં આવે ને તો ચર્મરોગનો નાશ થાય. લીંબોળીનું તેલ, લીંબોળીનો ખોળ, બધું જ ઉપયોગી.
હા અને હાલમાં તો જે યુરિયા આપણે ખેડૂત મિત્રો વાપરે છે ને એ પણ નીમ કોટેડ હોય છે.
હા, બરાબર.
એટલે કે એનું જે જમીનમાં જ્યારે પડે ને ત્યારે જે જીવજંતુઓ હોય ને એનો નાશ થાય.
હા હા, હવે આપણે જ વાતો કરીશું કે કોઈ મહેમાન વાત કરવાના છે આપણા જોડે?
હા, તો આજે છે ને આપણે સાંભળીશું ઘર આંગણાની વનસ્પતિ વિશેની મહત્વની વાત અને એ વાત કરશે શ્રી નિકુંજભાઈ ત્રિપાઠી.
હા, અને આ નિકુંજભાઈ છે ને એ ગાર્ડન સુપરવાઇઝર છે સરકારી ઔષધીય ઉદ્યાન રેલડી, તાલુકો ભુજના.
હમ
તો આવો એમના પાસેથી ઘર આંગણાની ઔષધિઓ વિશેની આ ઉપયોગી માહિતી આપણે સાંભળીએ.
પહેલું સુખ તે જાતે નર્યા એ કહેવત આજે પણ એટલી જ યથાર્થ છે જેટલી પ્રાચીન કાળમાં હતી. નિરોગી જીવન માટે ઔષધિ અને આપણી આજુબાજુનું સ્વચ્છ પર્યાવરણ, આ બંને મુખ્ય પરિબળો છે. તો આજે આપણે એવી ઔષધિઓ વિશે વાત કરીએ કે જે આપણે ઘર આંગણે જેનો ઉછેર કરી શકીએ, ઘર આંગણામાં વાવી શકીએ. આંગણું ન હોય તો કુંડામાં અથવા તો છત ઉપર કે બાલ્કની પર પણ જેનો ઉછેર કરી શકીએ અને તેનો આપણે પ્રાથમિક ઉપચાર તરીકે એનો ઉપયોગ થઈ શકે. તો આવી દિવ્ય અને અમૂલ્ય ઔષધિ કે જે રોગ મટાડવાનું તો કામ કરે જ છે, પરંતુ ફરી રોગ ન થાય તેની કાળજી રાખે છે, એટલે કે આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. તો આવી વનસ્પતિઓની ઉપયોગિતાથી આપણે સૌ લોકો જાગૃત થઈ તેનું જતન કરે, સંરક્ષણ કરે અને આ અમૂલ્ય વનસ્પતિનો વારસો આવતી પેઢી સુધી જળવાય એ આજના સમયની માંગ છે. તો આવી ઔષધિઓ જો આપણે ઘર આંગણે ઉછેર કરતા હોઈએ, જો કુંડામાં ઉછેર કરીએ તો એમાં શું કાળજી લેવી જોઈએ? તો સૌથી પહેલાં તો આ કુંડું જે આપણે પ્લાસ્ટિક કે માટીનું વાપરતા હોઈએ તો એમાં નીચેના ભાગે છિદ્રો હોવા જરૂરી છે, જેથી કરીને વધારાનું પાણી એમાંથી બહાર નીકળી શકે. બીજું, કુંડામાં જે આપણે માટીનું મિશ્રણ ઉમેરતા હોઈએ તો એમાં ત્રીસ ટકા માટીનો ભાગ હોય, ત્રીસ ટકા રેતી અને ત્રીસ ટકા જૈવિક ખાતર જે કમ્પોસ્ટ ખાતરનો પણ ઉપયોગ કરી શકીએ અને સાથે દસ ટકા આપણે ગાયના ગોબરનું જે પાવડર કરી અને સાથે થોડો લીંબોળીનો ખોળ મિક્સ કરી અને આ મિશ્રણ તૈયાર કરીએ અને એ મિશ્રણને બરાબર ભેળવી અને કુંડામાં આપણે ભરી લઈએ. ત્યારબાદ એમાં આપણે કોઈપણ રોપો વાવી શકાય. અને આવા કુંડાને એવી જગ્યાએ આપણે મૂકીએ કે જ્યાં રોજ પાંચથી છ કલાક તડકો આવતો હોય, જેથી કરીને એને પૂરતો સૂર્યપ્રકાશ મળી રહે. ઔષધિમાં વાત કરીએ તો સૌથી પહેલાં વાત કરીએ અરડૂસીની. તો અરડૂસી જે છે ક્ષુપ પ્રકારની વનસ્પતિ છે. એના પાન છે એ સાદા, આપણે જામફળ જેવા જ પાન થતા હોય, પણ થોડા લાંબા ભાલાકાર હોય છે અને એ જમીનમાં ઉગાડીએ તો વધારે સારું, પણ એ કુંડામાં પણ એનો ઉછેર કરી શકાય. તો અરડૂસીના જે પાન છે આપણે ઔષધ પ્રયોગમાં કામ આવે છે. તો અરડૂસીના પાનનો રસ પાંચ એમએલ અથવા તો એનો ઉકાળો લઈએ તો પચીસથી ત્રીસ એમએલ દિવસમાં બે વખત આપણે જો લેવામાં આવે તો કફને લગતા જેટલા રોગ છે, શરદી, ઉધરસ, શ્વાસના રોગમાં એ ઉપયોગી છે. ખાસ કરીને નાના બાળકોને શરદી ઉધરસની સમસ્યા વધારે રહેતી હોય તો એનામાં આપણે અરડૂસીના રસનો ઉપયોગ કરી શકીએ. બીજું છે અરડૂસીના કૂણા પાન ને હળદર અને એ ગૌમૂત્ર સાથે વાટી અને લેપ કરવાથી એ ખંજવાળમાં પણ રાહત આપે છે. બીજી ઔષધિ છે કુંવારપાઠું. તો કુંવારપાઠું એક બહુ વર્ષાયુ છોડ પ્રકારની વનસ્પતિ છે. તો એના ઉપયોગની વાત કરીએ તો દાજિયા ઉપર, ઘા ઉપર કુંવારપાઠાનો ગર્ભ છે એ લગાવવાથી તાત્કાલિક રાહત થાય છે અને એ જગ્યા પર દાજિયાનું નિશાન રહેતું નથી. બીજું છે કુંવારપાઠામાંથી અનેક સૌંદર્યવર્ધક આપણે બનાવટો બને છે, કોસ્મેટિક આઇટમ્સ ઘણી બધી બને છે. તો એનો સીધો કુંવારપાઠાનો જે ગર્ભ જે છે એ આપણે ચહેરા ઉપર કે વાળ ઉપર લગાવવામાં એનો ઉપયોગ કરી શકાય. બીજું ચામડીના રોગ ઉપર કે ચાંદા ઉપર ગૌમૂત્રના ગર્ભમાં થોડુંક હળદર ઉમેરી અને એ લગાડવાથી પણ લાભ થતો હોય છે. ત્રીજી ઔષધિ છે પાનફૂટી. તો પાનફૂટી પણ એક બહુ વર્ષાયુ છોડ છે. એના પાન જાડા હોય છે, માંસલ હોય છે અને પાનમાંથી એની ફૂટવાની ક્ષમતા હોય છે, એટલે એને આપણે પર્ણફૂટી અથવા તો પાનફૂટીથી પણ ઓળખાય છે. એના પાન ખાવાથી અથવા પાનનો રસ પીવાથી પેશાબ છૂટતી થાય છે, એટલે કે પથરીના જે રોગ હોય એમાં એ ફાયદો થાય છે. બીજું સોજા અને ઘા ઉપર એની પાનની લુગદી બનાવી, ચટણી જેવું બનાવી અને લગાવવાથી પણ એ લાભદાયી નીવડે છે. ત્યાર પછી ચોથી ઔષધિ છે બ્રાહ્મી. તો બ્રાહ્મી જે છે એક વર્ષાયુ છોડ છે, એ જમીન ઉપર પથરાય છે, એને છાંયડો વધારે પ્રિય હોય છે, એટલે એને પાણી બીજી ઔષધિઓની સરખામણીમાં થોડું વધારે જોઈતું હોય. એનો ઉપયોગ રસાયણ તરીકે થાય છે. ચામડીના રોગમાં પાનનો લેપ કરવામાં આવે છે અને ખાસ કરીને એનો ઉપયોગ બ્રેઇન ટોનિક એટલે કે સ્મરણ શક્તિ, યાદ શક્તિ વધારવા માટે એનો ઉપયોગ થાય છે. તો એના પાનનો રસ અથવા તો આખા છોડનો રસ પણ એમાં ઉપયોગી છે. તો બ્રાહ્મીનો રસ તિક્ત રસ હોવાથી કફને છૂટો કરે છે, એટલે અવાજ એ છે એ સારો કરે છે. એટલે એમાં દસથી વીસ એમએલ આપણે પાનનો ઉકાળો અથવા તો પાનનો રસ એમાં આપી શકાય. ત્યાર પછીની ઔષધિ છે આપણે તુલસી. તો તુલસીથી આપણે સૌ કોઈ વાપે વાકેફ છીએ. તો તુલસીના ખાસ કરીને આપણે પાનનો ઔષધિ પ્રયોગમાં કરીએ છીએ.
તુલસી જે છે બહુ વર્ષાયુ છોડ છે, તો તુલસીથી આપણે કોઈ અજાણ્યું નથી. તો તુલસીની મુખ્ય બે જાતો થતી હોય, આપણે રામ તુલસી અને કૃષ્ણ તુલસી તરીકે આપણે એને ઓળખીએ. તો બંનેના ગુણ લગભગ સરખા જ છે, એટલે આપણે કોઈ પણ પ્રકારની ઔષધિમાં ઉપયોગ કરી શકીએ. બીજું, તુલસીના છોડને આપણે જોઈએ તો લગભગ એ પાંચેક વર્ષ સુધી આપણે એને જીવંત રાખી શકીએ યોગ્ય માવજત દ્વારા. એટલે એમાં જ્યારે માંજર લાગે ત્યારે માંજરને આપણે તોડી લઈએ, એટલે ત્યાંથી નવી શાખાઓ વધારે છૂટી પડે, નવી શાખાઓ બને, નવી ફૂટે, એટલે એ છોડ આપણો જીવંત રહે અને તંદુરસ્ત રહે. એટલે ખાસ કરીને ચોમાસા પહેલાં એનામાં આ રીતના પ્રુનિંગની કામગીરી એટલે કે છટણી કરી લઈએ, જેથી નવી શાખાઓ ફૂટશે. તો આ તુલસીનો ઉપયોગની વાત કરીએ તો તુલસીના રસમાં મધ મેળવી અને બાળકોને ઉધરસ થતી હોય તો તેમાં આપવાથી એ રાહત થાય છે. તુલસીના પાન વાટી પાણી સાથે મેળવીને માથા ઉપર લેપ કરવાથી પણ માથાના દુખાવો મટે છે. શીળસ ઉપર પણ તુલસીનો રસ છે આપણે લગાડવામાં ઉપયોગી છે. તો તુલસી છે આપણા દરેકના ઘરમાં હોય જ, પણ એનો ઔષધિ ઉપયોગમાં પણ આપણે એને લાવીએ. ત્યાર પછીની ઔષધિ છે લીલી ચા, જે આપણે લેમન ગ્રાસ તરીકે ઓળખીએ છીએ. તો લીલી ચા છે એ ઘાસ પ્રકારની બહુ વર્ષાયુ વનસ્પતિ છે, એક પ્રકારનું સુગંધિત ઘાસ છે. તો એનો ઉપયોગ તો આપણે ખાસ કરીને એના પાન જે છે આપણે ચામાં એને નાખીએ છીએ, એટલે એનાથી શરદીમાં રાહત થાય છે. પાન ચાવવાથી આપણી મોઢાની જે દુર્ગંધ છે એ દૂર કરે છે. કોલેરામાં ખાસ કરીને જે ઉલટીઓ થતી હોય ત્યારે લીલી ચાના પાન એ ચામાં નાખીને આપવાથી અથવા તો એના લીલી ચાના પાનનો રસ આપવાથી એ ઉલટી બંધ કરે છે અને ઉલટી બંધ કરી શરીરમાં સ્ફૂર્તિ, તાજગી લાવે છે. તો લીલી ચાનો પણ એ રીતે ઔષધિ આપણે ઉપયોગ કરી શકીએ. ત્યાર પછી આપણી ઔષધિ છે અજમા પાન. તો અજમા પાન એક એક વર્ષાયુ નાજુક છોડ છે. એના પાન છે એ સુગંધીદાર હોય છે, સ્વાદમાં તીખા, સ્વાદિષ્ટ અને સારી સુવાસ ધરાવતા હોય, એટલે એના આપણે ભજીયા બનાવીને આપણે ખાવામાં ઉપયોગ કરીએ છીએ. તો એ જે પાન છે અજીર્ણ, અરુચિ, કૃમિ દરેક રોગોમાં એ ઉપયોગી છે. એટલે ભૂખ ન લાગતી હોય, ખાવાનું બરોબર પચતું ન હોય, ઝાડા થયા હોય, એ દરેકમાં આપણે એના પાનનો સીધે સીધો ઉપયોગ ખાવા તરીકે કરી શકીએ. ત્યાર પછીની આપણી ઔષધિ છે ફુદીનો. તો ફુદીનાનો છોડ કે એના પાન આપણે ઔષધિ પ્રયોગમાં આપણે ઉપયોગ કરીએ છીએ. એક વર્ષાયુ છોડ છે જે જેનો ઉપયોગ પણ આપણે અજીર્ણ છે, મંદાગ્નિ છે, એટલે કે ભૂખ ન લાગતી હોય, ઉલટી, ઝાડામાં ફુદીનાનો રસ આપણે પાંચથી દસ એમએલ લેવામાં આપણે આવે છે. ફુદીનાનો રસ પાણીમાં લઈ અને એનાથી કોગળા કરીએ તો મોઢાની જે દુર્ગંધ છે એ દૂર કરે છે. ત્યાર પછીની ઔષધિ છે આપણે ગળો કે ગિલોય આપણે તરીકે જેને ઓળખીએ છીએ. તો ગિલોયના જે પ્રકાંડ છે એનું સ્ટેમ એ આપણે ઔષધમાં ઉપયોગ થાય છે. તો ગળો જે છે એ વેલા પ્રકારની ઔષધિ છે, એટલે એને કોઈ પણ ઝાડનું આપણે સપોર્ટ જોઈએ અથવા તો કોઈ પણ દોરીથી પણ બાંધીને એને આપણે આપણા ઘર આંગણામાં એને ચડાવી શકીએ. તો તાજી ગળોના જે કાંડનું છે એનું દાંતણ પણ કરવામાં આવે છે, તો એનું નિયમિત દાંતણ કરવાનું પણ સારું કહેવામાં આવ્યું છે.
ખૂબ સહેલાઈથી એને ઉગાડી શકાય છે કે નાનો એવો ટુકડો હોય તો આપણે કોઈ પણ જગ્યામાં ચોમાસા દરમિયાન આપણે આંગણામાં વાવી દઈએ તો ગળો એ ફૂટી જાય છે. ગળો છે એ રસાયણ છે, એટલે કે ગળો, ગોખરું અને આમળા આપણે વાત કરીએ તો આ ત્રણેયનું ચૂર્ણ છે રસાયણ તરીકે ઓળખાય છે અને એનો ઉપયોગ અબાલ વૃદ્ધ સૌ કોઈ એનો ઉપયોગ કરી શકે છે. અને ગળોનો રસ બેથી ચાર ચમચી પીવાથી વિષમ જ્વર અથવા તો વાયરલ ફીવર કે દરેક પ્રકારના તાવમાં ગળોનો રસ છે એ ઉપયોગી છે. ડાયાબિટીસ માટે પણ ઉપયોગી છે અને રસાયણ તરીકે છે, એટલે કે આપણે દરેક રોગમાં ગળોનો ઉપયોગ કરી શકીએ છીએ. એ આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે. અને ત્યાર પછી છેલ્લી ઔષધિ જોઈએ તો આપણે મીઠો લીમડો. તો મીઠા લીમડાનો ખાસ કરીને આપણે દાળ શાકમાં, વઘારમાં એનો આપણે ઉપયોગ કરતા હોઈએ છીએ. તેના પાનમાં સારા પ્રમાણમાં કેલ્શિયમ, ફોસ્ફરસ, લોહ અને વિટામિન એ, બી અને સી હોય છે. એટલે કે મીઠા લીમડામાં પણ ઘણા બધા ન્યુટ્રિયન્ટ્સ રહેલા છે. તો આપણે દાળ શાકમાં ઘણી વખત આવતા હોય છે તો એ થોડાક ચવળ થઈ ગયા એટલે આપણે ખાતા નથી, બહાર કાઢી નાખીએ છીએ, પણ ખરેખર એ ખાવા જોઈએ. એના કરતાં એવું કરીએ છીએ કે એને જ્યારે દાળ શાકમાં ઉપયોગ કરીએ તો એને નાના નાના ટુકડા કરીને નાખીએ, એટલે કે જેથી કરીને સીધું ભોજનની સાથે જ આપણે પેટમાં જઈ શકે. એના પાન જે છે વાટી એનો રસ કાઢી ગોળ સાથે બે ચમચી આપીએ તો એનાથી ઉલટી બંધ થાય છે. પાનની ચટણી બનાવીને પણ ખાઈ શકાય છે. ખાસ કરીને જે વાના રોગી હોય, જે સાંધાના દુખાવા થતા હોય, એને મીઠા લીમડાના પાનનો ઉપયોગ છૂટથી કરવો જોઈએ કે જેથી એમાં એમને ફાયદો થાય.
તો આનંદભાઈ, ઘર આંગણાની આ ઔષધિઓ વિશેની માહિતી આપણને આપી શ્રી નિકુંજભાઈ ત્રિપાઠીએ, જેઓ ગાર્ડન સુપરવાઇઝર છે સરકારી ઔષધીય ઉદ્યાન રેલડી, તાલુકો ભુજના, અને એમના પાસેથી આપણે આ મહત્વની માહિતી સાંભળી.
હમ જે દરેક શ્રોતા મિત્રને ઉપયોગી થઈ હશે એવી આશા પણ રાખીએ છીએ.
હમ આજે આપણે ગામનો ચોરોમાં સારી એવી વાતો કરી.
સૌથી પહેલાં તો ભજનથી શરૂઆત કરી અને સૌ શ્રોતા મિત્રોને ભક્તિ રસમાં ડૂબાડ્યા.
હમ હા, અને પછી આપણે જે ઘર આંગણાની જે ઔષધિઓ છે ને એના વિશે બહુ સારી ને મહત્વની વાત કરી અને એ તો આપણને ઉપયોગી પણ થાય. ઘર આંગણામાં જેટલી જગ્યા હોય ને એમાં કાંઈક ને કાંઈક વાવવું. તુલસીનું કુંડું તો આપણે ત્યાં બધાને ત્યાં હોય જ, પણ થોડીક જગ્યા હોય ને તો કુંવારપાઠું વાવી નાખો કે પછી અરડૂસી વાવી નાખો.
હમ હમ
ઘરની બહાર, ફળિયાની બહાર જો જગ્યા હોય તો એકાદ કડવા લીમડાનું ઝાડ વાવી નાખો.
હમ
વૃક્ષારોપણનું વૃક્ષારોપણ થશે, ચોખ્ખી હવા મળશે અને ઔષધિ તો મળશે જ.
અને જરૂર પડે માંદા સાજા થાય ને તો આ વનસ્પતિ જ કામ લાગશે.
સાચી વાત છે.
અને ઘર આંગણે જ ઈલાજ થઈ જતો હોય તો પછી દોડો કાઢવાની જરૂર ન પડે.
અને આસપાસમાં જો આવા વૃક્ષો કે આવી ઔષધીય વનસ્પતિઓ હોય ને તો કેમ કહેવાય છે ને કે પહેલો સગો પડોશી, એવી રીતના આ પડોશની વનસ્પતિઓ પણ સગી થાય અને આપણને રોગમાંથી, પીડામાંથી મુક્તિ અપાવે.
હમ તો આજે આટલી બધી સરસ વાતો પણ થઈ ને અંતમાં આપણે ગીત પણ સાંભળ્યું.
હા,
હવે ઘડિયાળ તરફ નજર કરીએ ને તો ચોરાનો સમય પણ પૂરો થાય છે.
સાચી વાત છે.
તો લઈશું મિત્રોની રજા.
તો ગામનો ચોરો કાર્યક્રમ સાંભળનાર સૌ શ્રોતા મિત્રો, ખેડૂત મિત્રો અને આનંદભાઈ તમને પણ નીલમબેનના જાજા કરીને રામ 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 રામ.
રામ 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 રામ.